હાય ગાઈસ, અમારા સ્વસ્તિક પગી બરાબર અમને સાથ સપોર્ટ બહુ આપ્યો છે. જાનુ સાઉન્ડના ઓનર એવા મયુરભાઈ ભાલિયા, એમનો બહુ સપોર્ટ રહ્યો છે.
તો ગાઈસ, ફાઇનલી આજે બીજો દિવસ થયો છે અમારો અને હવે અમે jesar, આ jesar તો અમે કાલ સાંજના આવી જ ગયા છીએ અને હવે અમે જશું અંદર. અને આજે એક થઈ છે 31 તારીખ મહાબીજ. હું ને રવિ ચાલતા ચાલતા જઈએ છે. આ બાજુ ફૂલ ને બધું વેચાય છે. ઘોડલો, બાબાનો ઘોડલો, રામાપીરનો. તો ગાઈસ, શું રવિ બોલ ને યાર.
હા,
હે, નહીં બોલા ગાઈસ, આના શરમ આવે છે એટલે નહીં બોલે. કારણ કે કેવું, અત્યારે વાગ્યા છે મોર્નિંગ ના કમ્પ્લીટ 9, સ્યાજ બી આગો પાછું નહીં.
ડીજે જાઓ.
કઈ છે? તો ગાઈસ, ચલો હવે આપણા ડીજે બાજુ જઈએ હવે. અને આ બાજુ jesar na pir ફુગ્ગા ને એવું બધું લગાવી દીધું છે. તો ગાઈસ, હવે જઈએ ચાલતા ચાલતા આગળ. આ બાજુ સાંજે મોટો પ્રોગ્રામ થવાનો છે અને આ બાજુ લાઇટિંગ બાઇટિંગ સારફીને એ બધું લાગી દીધું છે. એ તો મેં તમને બતાવ્યું મારા પાછલા બ્લોગમાં. અને આ રહ્યું લાઇટિંગ, આ રહ્યું આપણું સાઉન્ડ. અને આ બાજુ ગાઈસ જમણવારી એટલે કે રસોડું બને છે, એટલે કે ભૂખ લાગે એટલે ખાવા જતું રહેવાનું. અરે લખશું ગોપરી. હા હા, જાનુ જાનુ, ये दूसरी જાનુ. ચલો ગાઈસ, હવે મેં મારા હાથમાં જેકેટ છે એના થેલા મેલ દઉં. અને ગાઈસ, ફ્રેશ થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ, હું ને રવિ, બીજું કોઈ નહીં. હવે બોલ. તો આ બાજુ આપણી આઈસર ચાલુ કરી દીધી છે, કારણ કે હવે વરઘોડાની તૈયારી કરવાની છે. અને આ બાજુ ગાઈસ સાંજનો પ્રોગ્રામ છે, હું તમને બતાવીશ. લાઇટિંગ બાઇટિંગ બધું લાગી ગયું છે આ બાજુ. અને અત્યારે કંઈક માહોલ આવો કંઈક છે. ચલો હવે આઈસર કાઢે એટલે પછી તમને મળું. અને અમારી જોડે અજય અને વિક્રમ અને આ બાજુ હસમુખ આવડે જ ઉઠ્યો છે અને રવલો વિજય આઈસર સાફ કરે છે. અને ગાઈસ, કાલે આ થોડો યુ નીકળી ગયો છે, એ તો રવિ નંખાઈ જશે નવો.
ટેક મારે છે તો નાખે, ટેક મારે છે તો નાખે.
શું કરેલો?
આયુ
ઢેક માર્યો એટલે તોડ નાખ્યો અમે એમ કહેતા.
આ વાર દીધી જો કાલે એક લાત મેં આજે કાલે ગાડીને કાલે એ નથી ઝઘડા થતા, કઈ લાત મિલી અંદર.
કયું અલા કઈ વરી ગયો?
શું મિત્ર? No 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 no. તો ગાઈસ ચલો હવે આઈસર કાઢે બહાર, પછી તમને મળું, પછી બ્લોગ ચાલુ કરું મેં. આ જેસરના છોરાઓ. અને ગાઈસ આ બાજુ બધી પેટીઓ, સારપીની પેટીઓ બધી મૂકેલી છે આપણા મચ્છીભાઈની, ભાઈ લાઇટિંગ. અને આ બાજુ સાઉન્ડ પણ ગોઠવાઈ ગયું છે. અને આ તો તમને મેં બતાવ્યું છે. અને લેઝર બી લાગી ગઈ છે આ બાજુ વિપુલભાઈની SRS laser. ઉભા રહો, તમને સિમ્બલ બતાવું. આ SRS laser. અને ટોટલ 27 આરપી છે, મેં કમ્પ્લીટ ગણી, બે વાર ગણી. અને આ બાજુ નવું ચંડીનો પ્રોગ્રામ જેવું લાગે છે મને, એટલું બધું ખ્યાલ નહીં આપણને. અને આ બાજુ સાઉન્ડ જે આ બાજુ સામાન માર્યું છે એટલું અહીંયા બી સેટઅપ છે. ચલો મળું તમને થોડી વારમાં. તો ગાઈસ આટલું સામાન અત્યારે હાલમાં માર્યું છે, મેં તમને બધું બતાવી દીધું. હવે ફાઇનલી આઈસર કાઢે છે બહાર, વરઘોડાની તૈયારી કરે છે. તો ચલો વિજય લગભગ આઈસરમાં બેસી ગયો છે. આઈ ગયા દિવાલ.
ચલો, દિવાલને આપણે શું કરીશું હવે? એને થોડી ખુશી લઈએ. આવતરો એટલે લાવો, થોડોક ધક્કો મારે ને અંદર નહીં જાય.
ના, એ રીતે જતું. જા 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 વિજય, જા ધીરે ધીરે જા જા. ઓ સ્મોક. તો ગાઈસ હવે અમે જેસર મંદિર દર્શન કરી લઈએ. અને આ બાજુ અમારા નીતિનભાઈ મળી ગયા છે અમારા.
જય બાબારી.
જય બાબારી.
બધા પધારે અને દર્શન કરે અને પ્રસાદી લઈને જાય એવી મારી આશા છે.
હા સાચે, ઓકે. તો ગાઈસ ચલો હવે અમે જઈએ મંદિરે દર્શન કરવા.
મંદિરે.
ચલો મળીએ. ચલેગા કે ના? તો ગાઈસ ચલો હવે મંદિરે જઈએ, દર્શન વર્શન કરીએ. એ બધા ભક્તો બેસી ગયા છે એટલે ધીમે રહીને વાડામાં જવાનું છે આપણે.
વાડામાં જવાનું.
તો અજયે નાસ્તો લઈ લીધો છે. નાસ્તામાં છે મમરા અને ચવાણું. ભૂખ લાગી છે એટલે હવે નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી વરઘોડો કાઢીએ બાપુનો. તો ગાઈસ, વરઘોડો નીકળતા પહેલા ભૂખ લાગી છે એટલે થોડોક નાસ્તો કરી લઈએ. સેવ મમરા અને અજય, અને આ બાજુ વિક્રમ ડુંગળી કાપે છે, હસમુખ, રવિ, તેજા તમારો દોસ્ત. તો ગાઈસ ચલો, ડુંગળી કપાઈ જાય એટલે થોડોક નાસ્તો કરી લઈએ. વિજય ને અનિલ ગયા છે બહાર, થોડી વારમાં હવે એ બી આવશે. ચલો નાસ્તો કરી લઈએ, પછી મળીએ તમને. અમારા ગેંગમાંથી હસમુખ એકલો જ નયો છે ગાઈસ, બાકી કોઈ નયું નથી.
હે ગાઈસ, અમે આવી ગયા છે jesar.
ઉભો રહો વિજય. ચાલો ભાઈ, બસ.
તો ગાઈસ, બાપુનો વરઘોડો પતી ગયો છે અને આ બાજુ બધા લોકો દર્શન કરવા માટે લાઈનમાં ઉભા રહ્યા છે. હસો ના, હસો ના, એ મારો ફોન મૂકી દેવો પડશે. કેવું છે? તો ગાઈસ, ચલો દર્શન કરી લઈએ હવે. તો ગાઈસ, ફાઇનલી જેસર બાપુના મંદિર આવીને દર્શન કરી લીધા છે અને આ બાજુ બધી લાઈનો છે અને હવે આપણે જશું. લો હેડો,
આપણું jesardham.
બતાવી દીધી એ તો
આ છે બલૂન, જે બલૂન ડેકોરેશન હતો.
બલૂનથી લખી છે jesar na pir આમ.
આ અમારા ગામડું છે. આ લગાવે છે ફુગ્ગા.
એવું છે? ઓહો, આ આપણે પ્રથમપુરા સિહોરા.
પ્રથમ
ઓકે. અને અમારા જયપાલભાઈ, એમના ગામનું છે બધું. હવે નીકળીએ. કેવું છે
પબ્લિકની લાઈન તો જુઓ ખાલી.
ગાઈસ? આ બધી લાઈન જુઓ. આજે ગાઈસ 31 તારીખ મહાબીજ છે એટલે બધા દર્શન કરવા આવે છે રામાપીરના. ચલો હવે આપણે રસોડા બાજુ જઈએ, કારણ કે છે ને હવે આપણને ભૂખ લાગી છે અને પબ્લિક જોવે છે એટલે મારો ફોન મૂકી દેવો પડશે.
ના, શું લે મૂકવાનું?
અરે હું મોબાઈલમાં જોઈને બોલું તો દેખે છે બધા મન. હા, કેવું છે?
ચર્ચા અને જય જેના પરછા હોય. આ અમારા જીગાભાઈ આવ્યા છે.
ઓહ હા, જીગા કઈ જાય એવું?
જમવા.
હારું, ઓકે.
જમણવારી ચાલુ છે.
જમણવારી ચાલુ છે ગાઈસ આ બાજુ, એટલે જોડે જોડે અમે બી ખાઈ લઈએ.
મિત્રો, કાઉન્ટરથી થોડા આગળ જમવા માટે બેસજો એટલે પીરસવામાં તકલીફ ના પડે. મિત્રો, ખાસ જણાવવાનું કે કાઉન્ટરથી થોડા દૂર જમવા માટે બેસજો એટલે જેથી કરીને મિત્રોને લાવવાનું મેળવાનું તકલીફ ના પડે.
ને ગાઈસ, આ બાજુ જમણવારી ચાલુ થઈ ગઈ છે એટલે આ બાજુ બધા જમવા બેસી ગયા છે બધા.
કેમ કે પગેલું છે હાથ ધોવા માટે, એટલે ગમે તેમ પાણીનું બગાડ કરશો નહીં મિત્રો.
લો કઈ જઈએ, જમીએ ને, પણ આપણા માણસો રહી ગયા બધા. તો ગાઈસ, આપણે થાળી લઈ લીધી છે, જમી લઈએ હવે. શું અનિલ, અમારા માણસો એમની વચ્ચે હું આવી ગયો અને આ રાતની તૈયારી થાય છે ગાઈસ.
મિત્રો, રસોડામાં હાથ ધોવાનું નથી એટલે કોઈએ પણ રસોડામાં જવાનું નથી હાથ ધોવા માટે. આ બાજુ સગવડ કરેલી છે પાછળ.
રવિ ગઈ ગયો, નહીં ખબર. તો ગાઈસ, ફાઇનલી અમે જમી લીધું છે, મેં અને અમારા બધા માણસોએ. એટલે હવે બધું તમને અહીંનો નજારો બધા દોલો હેડો જઈએ. અને ગાઈસ, આ બાજુ ઓછા વોલ્યુમમાં સાઉન્ડ વાગે છે અને આ બાજુ બધા જમવા બેઠા છે. હવે આ બાજુ બધા કઈ ગયા? મયુરભાઈ આ બાજુ કઈ કઈ ડીશો નાખવાની ગાઈસ આ ટ્રેક્ટરની મય. શું થયું? કઈ નહીં, આ વિડીયો બનાવું.
ભાઈ બાજુ ગયા.
જવા દે. તો યાર, આવડે ફૂલ માર્કેટમાં જશું.
28 રૂપિયા.
હવે ગાઈસ, તમને મશીનરી બતાવી દઉં સાઉન્ડ નું. શું મિત્ર, કૈલા કૈલા. તો ગાઈસ, આ બાજુ જમણવારી ચાલે છે, એટલે હવે અમે બહાર નીકળીએ, ડીજે બાજુ જઈએ અમે બધા માણસો. અહીં તમે જોયું એ રીતે બધા જમે છે જમણા હાથે. હું એકલો ડાબા હાથે ખાઉં છું ગાઈસ. અને તું કયા હાથે ખાઈ? જમણા. ઓકે. અહીં સોલા પબ્લિક થઈ.
જગ્યા થોડી જગ્યા થોડી પાછા બેહો ને પાછા જતા રહો, બધા પાછા જાઓ. કોઈ જમવા જવા દેજો, થોડા પાછા કરજો. થોડો જગ્યા કરી દો, પાછા આવી જાઓ.
હા, હવે બ્લોગ બનાવીએ. હા, તમને લઈ લઈએ. હા, તમે આવી જશો, બધા આવી જશો. બહુ મોટી લાઈન છે આ બાજુ ગાઈસ. આ મોટી લાઈન તમે જોઈ શકો છો.
અહીંથી લાઈન પૂરી. તો ગાઈસ, લાઈન પૂરી, હવે આપણે આઈસરે જઈએ. તો ગાઈસ, જમી બમીને હવે અમે આઈસરમાં બેસી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે બપોરના કેટલા વાગ્યા?
મારા તો આજ એટલા
બટન દબાઈ 2 ને 3 ને 1 ગાઈસ, 3 ને 1, બપોરના 3 વાગી ગયા છે.
3 ને 1.
અમને દાળ ભાત ખાઈ લીધું છે એટલે હવે ઊંઘ આવે છે સખત. એટલે આ બાજુ અજય, આ રવિ ને ભૂખ નથી લાગી એટલે ખાવા ના આવ્યો ગાઈસ. આ બાજુ વિજય અને પાછળ બજ ઉઈ ગયો છે.
દિવસથી ખાવું.
બજ બજ ઓ બજ
ગયો.
ગયો.
ટપકી ગયો.
એવું ના બોલો સોલા.
લગાઈ લે, પછી જઈએ મૂકી આવીએ.
તો ગાઈસ ચલો, હવે થોડી વારમાં બ્લોગ કન્ટિન્યુ કર્યું, થોડોક આરામ કરી લઉં, પછી તમને મળું સાંજે. બધું ચાલુ થશે, સારપી લાઇટો ને બધું, બાપુનો પ્રોગ્રામ બી છે એટલે કમ્પ્લીટ વિડીયો મારું મોટું આવે છે ને. તો સાંજે લાઇટિંગ વાઇટિંગ બધું ચાલુ થાય પછી તમને બતાવું. બાપુનો બી પ્રોગ્રામ છે સાંજે, એ બી તમને વ્લોગમાં બતાવું, એટલે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જય Ramapir.
Good afternoon.
Good afternoon, good afternoon, good afternoon. તો ગાઈસ, હવે અમે આઈસર હવે ફરીથી અમે હવે પાછળ રસોડામાં હવે જવા દઈએ છીએ, કારણ કે સાંજે છે ને સાયલેન્ટ જનરેટર ચાલુ કરીને લાઇટિંગ. શું મયુર, મયુર જોયો મને એટલે વચ્ચે બોલો. હવે મારે થોડી શરમ લાગી ગઈ છે ગાઈસ, એટલે થોડી વાર બોલું પછી તમને જણાવું કે શાના માટે અમે આઈસર લઈ જઈએ છીએ પાછળ. અને અનિલ ઉઠ્યો આવડે.
પ્રોગ્રામ છે, પાછળ આપણે જનરેટર લગાવવાનું છે, એના માટે લાઇટિંગ માટે સેટિંગ બધું કરવાનું છે, એટલે ડીજેની ગાડી આપણે લઈ જઈએ છીએ રસોડા બાજુ.
આ મારા મયુરભાઈ બોલશે. રસોડા બાજુ. ઓકે ગાઈસ, તમને જણાવી દીધું શાના માટે અમે લઈ જઈએ છીએ.
આવી જજો અત્યારે જુઓ તો.
તો ફાઇનલી રિવેસ વાગી ગઈ છે, હવે ફરીથી રસોડામાં લઈ જશે જ્યાં કાલે આપણી આઈસર હતી ત્યાં. તો ગાઈસ, સાંજ પડી ગઈ છે અને ફરીથી અમે ખાવા બેઠા છે, મેં અને અજય. આ અજય અને આ બાજુ રવિ બી ખાવા બેઠી ગયો છે. ભૂખી થયેલી હવાની કાલ રાતનો. તો ગાઈસ ચલો ફરીથી ખાઈને તમને મળું. ચલો મળીએ. તો ગાઈસ ફાઇનલી સાંજના 5:30 વાગી ગયા છે અને આ બાજુ જમણવારી હો હસીશ ના તું આવડે. અને આ બાજુ ગાઈસ લાઇટિંગ હવે બધી તૈયારી ચાલે છે, કારણ કે હવે સાંજ પડવાની છે. અને આ બાજુ અમારા જયપાલભાઈ મારી જોડે આવ્યા છે, બે શબ્દ બોલશે. બોલો હેડો, હવે બોલવા કેતા ને.
કશું કેવું નહીં, તમે સમજાવી દો બરાબર. હવે
ઓકે, તો હવે ચલો હવે જઈએ. શું રવિ, શું તું સર બોલી જા, ચાલ હેડો.
મારે કશું નહીં બોલવું.
કશું હારું હારું. તો ગાઈસ
મારો ભાઈ કાર્તિક, મારો ભાઈ.
મયુર તો બોલશે જ.
અમારું જાનુ સાઉન્ડ સામે પડ્યું છે અને આ ભાઈ લાઇટિંગ લાગે છે.
કાર્તિક મારો ભાઈ ઉપર. અને ભાઈ લાઇટિંગ લાગે
બસ હવે પ્રોગ્રામની તૈયારી થઈ રહી છે.
અને પેલા ભાઈને બીક લાગે છે, અને પેલા ભાઈને બીક લાગે છે.
બસ હવે 8 વાગે ધબડકો થશે. તો આટલા બધા જણ, આખો સ્ટાફ, જાનુ સાઉન્ડ નો સ્ટાફ છે, ભાઈ લાઇટિંગ નો સ્ટાફ છે, અને એવા અમારા જયપાલભાઈ અમારી જોડે છે.
તો ગાઈસ ચલો હવે લાઇટિંગ નું વાયરિંગ વાયરિંગ બધું થઈ જાય પછી તમને બતાવું લાઇટિંગ. લાઇટિંગ હા, બે વાર તો ખાધું એમ, બે વાર ખાધું ને.
બે વાર ખાધું, એક વખત બોલાવ.
રવિ તો ઉપર ચડી જા. નહીં પડેલા પેલા ઉપર જોતો ખરો.
જાણેલા પેલો ચડ્યો છે ને
આ વાયર છે ને, ખાલી વાયર બોધી દેવાનું. લે ઉપર આવતો અહીંથી ઉપર ચડી જાય. તારું વજન કશું નહીં, એટલે અમાર જેવા તો હવે ભૂલ ને નીચે પહોંચે પ્રશ્ન. અને એવા અમારા રવિભાઈ ઉપર ચડે છે, હવે તૈયારીઓ કરી રહ્યા છે.
ધાબે. રવિ ધાબે જાઉં છું ને.
તો કાપડ બાપડ પડ્યું છે.
ગમે તે કાઢીને વાટી માર લે ને.
તો ગાઈસ સાંજ પડી ગઈ છે ને હવે આ બાજુ લાઇટિંગ ટેસ્ટિંગ થાય છે. તો guys finally lighting wiring testing થઈ ગયું છે. આદર્શ ફર્સ્ટ ક્લાસ પ્રોગ્રામ બનાવી દીધો છે સારપીનો. અને આ બાજુ તુષાર આંગળી બતાવે છે અને આ બાજુ હેલોજન મારે છે કાકા. અને અમારા જલારામ સાઉન્ડ ના ઓનર બોર્ડ લગાવે છે. અમારા નીતિનભાઈ આવી ગયા છે, દાલ વડા વાળા અમારા ભાઈ નીતિનભાઈ. બે શબ્દ બોલી જાઓ ચલો.
બે શબ્દમાં કહું તો આજે બધા સાંજે આવજો, ફૂલ મોજ, એટલે ખાલી એન્જોય કરો હો મારા ભાઈ, ખાલી મોજ આમ, અને આવીને આવજો એમ.
ઓકે ઓકે,
આમાં નનો લાઇટિંગ ઓપરેટર આદર્શ
હે આદર્શ બોલી જા ચાલ, કશું નહીં.
મને જ બોલતા એને કીધું. અને અમારા રાજનભાઈ એવા સાઉન્ડ, જલારામ સાઉન્ડ, ના રાજેશ્રી સાઉન્ડ,
જલારામ ગો રાજશ્રી સાઉન્ડ, હા ઓકે, આ લખ્યું છે બરાબર.
ફૂલ મોજ કાનોડ.
તો ગાઈસ ચલો હવે બધી તૈયારી થઈ ગઈ છે સાંજની.
ભાઈ pradipsinhbapu અમારા jesarna pir.
Hi guys, અમારા સ્વસ્તિક પગી બરાબર અમને સાથ સપોર્ટ બહુ આપ્યો છે. હવે નીતિનભાઈ દાલવાડા અને અમારા રાજન સાઉન્ડ ના ઓનર એવા રાજન સાઉન્ડ રાજનભાઈ અમારા ઓનર, અમે રાજશ્રી સાઉન્ડ અને જલારામ સાઉન્ડ ના ઓનર ફાયર ખાઈ ગયા છે તે મળતા જ નથી. પછી બીજું તેમ.
હા રહી ગયો.
હા, આયા લ્યા રાહુલ, અમારા રાહુલભાઈ લાઇટિંગ. હા, એમ તો કે હા.
પેલું કહેવાનું પેલું મજા લાગે છે, બાબુ, પેલું મજા લાગે.
પહેલી પછી
તો ગાઈસ ચલો હવે થોડી આમાં બ્લોગ કન્ટિન્યુ કરીએ. હવે સાંજની તૈયારી ચાલુ થઈ જાય પછી. ચલ હાઈ કર દે. તો ગાઈસ ચલો થોડી આમાં બ્લોગ કન્ટિન્યુ કરો હવે.
મારુતિ મ્યુઝિકલ ગ્રુપ બેન્ચો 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 નહીં હા, બેન્ચો.
અમારા મયુરભાઈ એવા જાનુ સાઉન્ડ ના ઓનર એવા મયુરભાઈ ભાલિયા, બરાબર. એમને મને ખબર જ કે આપણા જ આપણી પથારી ફરવા જવાના. તમારી સુખમ ખુશી નહીં એનાથી જોઈ તો વચ્ચે વચ્ચે અમારા જાનુ સાઉન્ડ ના ઓનર એવા મયુરભાઈ ભાલિયા, એમનો બહુ સપોર્ટ રહ્યો છે.
સ્ટાર્ટ.
અમારા વિજયભાઈ મારુતિ મ્યુઝિકલ, અમારા નીતિનભાઈ દાલવાડા, બરાબર. આમ કઈ હા એમ કઈ હા એમ, બરાબર. હવે મચ્છીભાઈ તો મળતા નથી, એ આવ્યા પછી એમની ભાઈ લાઇટિંગ લાગી ગઈ છે. આઈ ગાઈસ દેખી લો થોડું ઘણું.
અરે ગાઈસ મચ્છીભાઈ નું લાઇટિંગ
હા બરાબર. કોનું લો અનુ પોતે પ્રદીપસિંહ બાપુ કે દિશો જોવા આવ્યો નથી.
નથી.
જલારામ સાઉન્ડ ના ઓનર એવા રાજુભાઈ,
અને મારુતિ
હા એમને નિંદ્રાસનમાં થોડી વાર ગયા છે, એ હવે ટૂંક જ સમયમાં પધારશે. રાજા આયા તો વેલા વેલા જલ્દી રોટલી આયા, વેલા
પાણી પીવે.
વેલા વેલા જલ્દી જલ્દી. રાજા હા એમ કે છે જલ્દી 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 આઈ બ્લોક ગણા છે, બધા આવી ગયા, બધા આવી ગયા, બધે લાગણ ભાઈ, બરાબર. અમારા આ રાજેશ્રી સાઉન્ડ ના ઓનર અમારા રાજનભાઈ, બરાબર. હા ભાવ કોઈ રહ્યો?
થઈ ગયા, થઈ ગયા. હવે કોણ રહ્યું?
પેલોનું લઈ લે, પેલો લઈ લે, બધા એમને ગોઠ્યું તારે જ રાજનને વગાડ્યું.
હા, આ અમારા બધા માણસો એ બધું સેટિંગ કરી છે, વાયરિંગ વાયરિંગ. હા તો ચા કરો બધા. ઓકે, કઈ બંધ ચાલુ છે.
ચાલો કરો એલાઉન્સ કરો.
જમવાની છે ભાઈઓ તથા બહેનોની, એમને ખાસ જણાવવાનું કે આ બાજુ જમણવારી ચાલુ રહેશે અને જે બાજુ બેસવાની જગ્યા છે એ બાજુ બેસવાનું ચાલુ થઈ જશે. મિત્રો, ત્યાં કોઈએ પણ પાણી ઢોરવું નહીં. ડીજેની પાછળ હાથ ધોવાની સગવડ કરેલી છે, એટલે મિત્રો ખાસ જણાવવાનું કે
તો ગાઈસ ફાઇનલી મેં ફરીથી જમવા બેસી ગયો છું. મેં પૃથ્વી અને નીલિયો બી આવ્યો છે. સચિન દાંતું બતાવી.
કાર્યો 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 કાર્યો.
તો ગાઈસ અને પાછળ સારપી લાઈટ ચાલુ છે અને હું, નિલેશ, પૃથ્વી ને મેં ચલો જમી લઈએ ફરીથી.
અમે બે એકને ખાઈએ, અમે બે એકને ખાઈએ.
અને આ બે એક જ ડીશમાં ખાય છે ગાઈસ.
આ પતી ગયું એટલે વાત નહીં.
ઓકે, તો ગાઈસ ચલો જમી લઈએ, પછી મળીએ તમને ખાઈ બાઈને.